નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
દાહોદ જિલ્લાના ચલણી નોટોના કૌભાંડમાં એસ.ટી. ડ્રાઈવર અને તેની પત્ની સહિત વધુ પાંચ ઝડપાયા. ફતેપુરા તાલુકાના લીમડિયા ગામે એસ.ટી. ડ્રાઈવરના ઘરે દરોડામાં નકલી નોટો અને સામગ્રી કબજે કરાઈ. દંપતીને સાત દિવસના રિમાન્ડ. રાજસ્થાનના બાંસવાડા જિલ્લામાંથી નકલી નોટો ઝડપાયા બાદ આંતરરાજ્ય નકલી નોટો છાપવાના મોટા કૌભાંડનો પર્દાફાશ થયો હતો. આ કૌભાંડમાં દાહોદ જિલ્લા પોલીસે તપાસ હાથ ધરી એસટી બસના ડ્રાઈવર અને તેની પત્ની સહિત વધુ પાંચ શખ્સોની ધરપકડ કરી છે. એટલું જ નહીં, પરંતુ ફતેપુરા તાલુકાના લીમડિયા ગામે દરોડો પાડીને નકલી ચલણી નોટોનો જથ્થો તેમજ તેને લગતી સામગ્રી પણ કબજે કરી છે. રાજસ્થાનના બાંસવાડામાં નકલી ચલણી નોટોનું છાપખાનું ઝડપાયા બાદ દાહોદ પોલીસ પણ તપાસમાં જોડાઈ હતી. પોલીસે ચાર શંકાસ્પદ મોબાઈલ નંબરની તપાસ કર્યા બાદ પોલીસે ફતેપુરા તાલુકાના લીમડિયા ગામે માંડલી ફળિયામાં રહેતા એસટી ડ્રાઈવર કાનજીભાઈ કુમાનભાઈ ગરસિયાના ઘરે દરોડો પાડ્યો હતો. એસટી ડ્રાઈવરના ઘરમાંથી પોલીસને પાંચસો રૂપિયાના દરની નોટો પણ જોવા મળી હતી. લીલી સિક્યુરિટી થ્રેડવાળા એકસો તેતાલીસ કાગળો અને કાળા રંગની તૂટક પટ્ટીવાળા ત્રણસો બત્રીસ ઝેરોક્સ કાગળો ઉપરાંત પાંચસો રૂપિયાની બેતાલીસ નકલી નોટો છાપેલા ચૌદ કાગળો પણ મળ્યા હતા. પોલીસે કાનજી ગરસિયા અને તેની પત્ની અશ્વિનાબેનની ધરપકડ કરી બંનેના સાત દિવસના રિમાન્ડ મેળવ્યા છે. નકલી નોટોના કૌભાંડમાં કાનજી ગરાસિયા સાથે સંડોવાયેલા ફતેપુરા તાલુકાના છાલોર ગામના મુકેશ ચોગડાભાઈ કામોળ, વાંગડ ગામના રાકેશ પારગી અને પેથાપુરના હરિશ્ચંદ્ર ઉર્ફે વિષ્ણુ પરસોત્તમભાઈ પંચાલની પણ ધરપકડ કરી છે. હુસેનનું નેટવર્ક પાંચ રાજ્યોમાં ફેલાયું. હૈદરાબાદનો હુસેન પીરા ડિસેમ્બર બે હજાર ચોવીસમાં તેલંગાણા રાજ્યમાં નકલી નોટોના ગુનામાં પકડાઈ જતા હાલ હૈદરાબાદ જેલમાં બંધ છે. રાજસ્થાનના બાંસવાડા તેમજ ગુજરાતના દાહોદ જિલ્લાના નકલી નોટોના પ્રકરણમાં તેનું નામ ખુલતા તેની ટ્રાન્સફર વોરંટના આધારે લાવવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેમ સૂત્રોએ જણાવ્યું હતું. પોલીસ તપાસમાં એવી વિગતો બહાર આવી છે કે હુસેન પીરાનું નેટવર્ક તેલંગાણા, કર્ણાટક, ઉત્તરાખંડ, મહારાષ્ટ્ર અને ગુજરાત જેવા રાજ્યોમાં ફેલાયું હતું. T V eighteen news Gujarati, Dahod.